હલો હલો, હોલ્ડ પર જતું રહ્યું. હા.
આજથી થોડાક દિવસ અગાઉ banaskantha જિલ્લાના vadgam તાલુકાના માહી ગામ ખાતે એક 24 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું, જેમાં ટ્રેક્ટરના ટક્કરથી આ મોત નીપજ્યો હોવાની વાત સામે આવી હતી. જોકે આ મામલાને લઈને જ્યારે માહી ગામના જે ગ્રામજનો છે તેમને શંકા સેવાઈ હતી કે આ ટ્રેક્ટરની ટક્કરથી નહીં પરંતુ કોઈએ હત્યા નિપજાવી છે અને તે પ્રકારના સીસીટીવી ફૂટેજ મેળવ્યા બાદ આ ઘટનાને લઈને આજે માહી ગામમાં જે muslim સમાજના આગેવાનો છે તે મોટી સંખ્યામાં કોંગ્રેસના vadgamના ધારાસભ્ય jignesh mevani સાથે મળીને banaskantha જિલ્લા પોલીસ વડાની કચેરીએ આવેદનપત્ર પાઠવવા ગયા હતા, જેમાં આ સમગ્ર ઘટનાક્રમ બન્યો છે જેને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે તે મામલે તપાસની માંગ કરી છે. શું કહી રહ્યા છે muslim સમાજના આગેવાનો, શું કહ્યું કોંગ્રેસના vadgamના ધારાસભ્ય jignesh mevaniએ, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ અગાઉ એટલે કે 24 જૂનની આસપાસનો બનાવ છે. banaskantha જિલ્લાના vadgam તાલુકાના માહી ગામમાં રહેતો 24 વર્ષીય યુવાન નિઝામુદ્દીન નાંદોલિયાનું ટ્રેક્ટરને ટક્કરથી મોત નીપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા હતા. પરંતુ જ્યારે ગ્રામજનોમાં અંદરો અંદર ગણગણાટ શરૂ થયો અને આ બાબતે આ મોત અકસ્માતથી નહીં પરંતુ હત્યાની આશંકા હોય તે પ્રકારે ગ્રામજનો દ્વારા આ મામલે જ્યારે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી ત્યારે તેમના દ્વારા આ સમગ્ર બનાવ છે તે અકસ્માતનો નહીં પરંતુ હત્યાના હોય તે પ્રકારના આરોપ સાથે આજે તેઓ banaskantha જિલ્લા પોલીસ વડાની કચેરીએ આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા અને આમાં હત્યાની કલમનો ઉમેરો કરીને પોલીસ કાર્યવાહી કરે તે પ્રકારની માંગણી કરવામાં આવી હતી. આ ઘટનાના સંદર્ભમાં muslim સમાજના આગેવાનોની સાથે કોંગ્રેસના vadgamના ધારાસભ્યો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમણે આજે banaskantha જિલ્લા પોલીસ વડાને આ મામલે આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં આ બાબતને લઈને muslim સમાજના આગેવાન દ્વારા આ સમગ્ર મામલે શું નિવેદન આપવામાં આવ્યું છે, તેમણે કોની સામે આશંકા વ્યક્ત કરી છે અને શું સમગ્ર મામલો છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે એસપી કચેરી આવવાનું કારણ હું તમને પહેલે એ જ બતાવું. મારે મેન વાત એ કરવાની છે કે આ બનાવ 24 તારીખે બનેલો.
24 તારીખ અને 25 તારીખ સુધી 2 દિવસ તો એક જ ચીજ ચલાવી છે. જે નિઝામુદ્દીન મરી ગયો તેનો મોટો એનો નાનો ભાઈ અલ્તાફ, એને બધાને જ કહી દીધું કે આ ટ્રેક્ટરથી એક્સિડન્ટ થયું છે અને ટ્રેક્ટરવાળાએ મને ફોન કર્યો છે, એ પણ muslim સમાજનો છે, મારે ને એને વાત થઈ ગઈ છે અને આવી 2 દિવસ પછી આવવાનો છે. એના પછી હરેકની જેવી રીતે કે સવારમાં 5 વાગે બોડી ઘરે આવી ગઈ, ફટાફટ 9 વાગે અને દફન કરવાનું કર્યું, એને નવરાવાનો હતો, લોકો ના પડવાના બાદ બી ઉતાવળ કરી, એનો કહે કે મારા ઘરમાં મશવરો થઈ ગયો છે, તમે લોકો જલ્દી જલ્દી આની દફનવિધિ કરો. જે લોકોનો ગુમરાહ કરતો હતો એનું નામ અલ્તાફ છે, મરવાળો છે જેનું નામ નિઝામુદ્દીન છે, બે સગા ભાઈ છે, નાના ભાઈએ મોટા ભાઈના સાથે આવું કામ કર્યું છે. બીજું તમને કહેવાનું કે સાફ શબ્દોમાં કહું છું, ટોકરિયાનો અને માઈના કિસ્સામાં ઝાઝો કોઈ ફરક નથી. જે છોકરો મારી નાખ્યો છે વાત એવી 99% બહાર આવી રહી છે, એની ભાભી સાથે ઓના ખટા ખોટા સંબંધ હતા. સાંભળી લો, એક સંબંધના હિસાબથી આ છોકરાને મારી નાખવામાં આવેલો છે. આ જે 4 વાગે અમે લોકો જે ત્યારે કાલે અમે રાત્રે મુંબઈથી આવ્યા, અમારું કનેક્શન માહી ગામના જિમ્મેદારોથી, માહી ગામના લોકોથી અમારી બધી વાટાઘાટો ચાલુ હતી. અમે લોકો મુંબઈથી આ લોકોને ફોન કર્યો કે ભાઈ 2-3 દિવસ તો એક્સિડન્ટની વાત હતી, હવે તો આવે છે કે આને મારી નાખ્યો છે, અગર એક્સિડન્ટ થયું ગયું એફઆઈઆર કેમ થઈ નથી, ગામમાંથી કોઈ ગયું કેમ નથી? પણ એનો એક નાનો ભાઈ નિઝામુદ્દીન મોટો, પછી અલ્તાફ છે, અરમાન કરીને જે એનો ભાઈ હતો એ મક્કા મદીના હજમાં હતો. હજમાં હતો તો એની ગામના લોકો જોડે વાત થઈ, મારા જોડે વાત થઈ, હું એને ડિટેલ શેર વાત કરી, એને મને કહી દીધું કે સાહેબ 100 કરોડ ખર્ચો તો હું કરી નાખીશ, મારો ભાઈ છે તો મને ગોળી મારી દઈશ, મને આવવા દો, હું આવું એટલે આપણે અનોક્સિન લેવાનું. આ લેટ થવાનું કારણ એટલું હતું કે એક જબાન આપી હતી અમે, એના કારણે અમે લોકો લેટ થયા. એ 15 તારીખે આવ્યો છે, એને 2-3 દિવસનો ટાઈમ લીધો હતો. અમે લોકો કાલ સાંજે આવી ગયા, સાંજે એને બોલાવી લીધો. કાલે આખા અમે લોકો જિમ્મેદાર લોકો મુંબઈના માહીના, અમે માહી ગામના ટોટલ અમે બેસીને એ અરમાનને બોલાવ્યો, એને બધી વાત કરી, એટલે એ સરેન્ડર થઈ ગયો. મારો ભાઈ ગુનેગાર છે, હું ગામ સાથે છું, હું સમાજ સાથે છું, તમે જે બી કરો એના સાથે હું તમારા નહીં.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એટલા માટે અહીંયા છે કે જાણે સાપી પોલીસ સ્ટેશનના અંદર જાણે પોલીસ અવારનવાર આવી છે અને પૂછપરછ કરી છે. સીસીટીવી કેમેરા અમારા પાસે જે ફૂટેજ નથી એ સાપી પોલીસ સ્ટેશન પાસે છે. જાણે આરોપીને બોલાવવામાં આવ્યો છે, આરોપીનો બીજો નાનો ભાઈ છે હેન્ડીકેપ, એ બી ત્યાં ગયેલો છે, એમની વાટાઘાટો થઈ છે, એમને ખબર છે કે મર્ડર થયું છે, છતાં પણ અમારા એસપી સાહેબ પાસે કેમ આવવું પડ્યું?
અમે એફઆઈઆર તો અમારી ત્યાં જ થવાની છે, હાલ બી ત્યાં થવાની છે, પણ અમને એમ લાગ્યું કે આ તો એમને સીધે સીધું પીએમ કરાવીને ગુનો દાખલ પોલીસે જ કરાવવાની જરૂર હતી, કોઈ જાય કે નહીં જાય એ એટલે અમને આ કામ ન કર્યું. એટલે અમે માહી ગામના તમામ લોકો આ જાહેર રજા રાખી આજે અમે અહીંયા આવ્યા છીએ, એટલા માટે કે અમારે નિર્દોષને હક મળે, ઇન્સાફ મળે, ઝાલિમને સજા થાય.
હાલ જેવી રીતે આપે સાંભળ્યા હતા માહી ગામના muslim સમાજના આગેવાન, તેમના દ્વારા આ સમગ્ર મામલો છે તે અકસ્માત નહીં પરંતુ હત્યા ન હોય તે પ્રકારે આશંકા વ્યક્ત કરી છે. અને આટલું જ નહીં, જેમાં મૃતક નિઝામુદ્દીન નાંદોલિયાના સગા ભાઈ અલ્તાફ જેનું નામ છે તેના ઉપર હાલ આરોપો છે તે ગંભીર લાગી રહ્યા છે અને તેને જ લઈને આ ઘટના હવે ચર્ચાનું કેન્દ્ર બની છે અને પોલીસ તપાસ માંગી લે તે પ્રકારની બની છે. પરંતુ સામે પોલીસ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. છાપી પોલીસ દ્વારા ખાલી માત્ર પૂછપરછ કરવામાં આવી, આમાં કોઈ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં નથી આવીને આ જ બાબતને લઈને હવે ગ્રામજનો દ્વારા જે મૃતક છે તેમને ન્યાય અપાવવા માટે હવે આગળ આવ્યા છે ને જે ઘટનાક્રમ બન્યો છે ને જેના દ્વારા હત્યા નિપજાવવામાં આવ્યો, એટલે કે સગા ભાઈ અલ્તાફ સામે જે ગંભીર આરોપો થઈ રહ્યા છે તેમાં હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે muslim સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી. ત્યારે આને લઈને કોંગ્રેસના vadgam ના ધારાસભ્ય jignesh mevani પણ માહી ગામના લોકો સાથે banaskantha જિલ્લા પોલીસ વડા કચેરીએ પહોંચ્યા હતા. તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા શું વાત કહી તે સાંભળી લો.
vadgam તાલુકાના માહી ગામે ગયા મહિનાની 24 તારીખે નિઝામુદ્દીન નાંદોલિયા નામના muslim સમાજના એક સાથીનો મૃતદેહ શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવ્યો. પરિવારજનો દ્વારા કોઈ ફરિયાદ નહીં કરવામાં આવેલી હોવાના કારણે પ્રથમ દર્શની રીતે ઘણા બધા લોકોને એવું લાગ્યું કે આ એક્સિડેન્ટલ ડેથ, અકસ્માતનો મામલો છે. પણ એ પછી દિવસે દિવસે જે પ્રમાણે ગામમાં ગણગણાટ થયો, જે પ્રમાણેના સીસીટીવીના ફૂટેજ સામે આવ્યા અને જે પ્રમાણેનું બેકગ્રાઉન્ડ કથિત આરોપીનું મળ્યું, એ જોતાં આજે સમગ્ર માહી અને છાપી પંથકના મુમણ સમાજની લાગણી એવી છે કે આ એક્સિડેન્ટલ ડેથ નહીં, ક્યાંક ને ક્યાંક હત્યાનો મામલો છે. અને એટલા માટે 500થી વધારે મુમણ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો એ આમાં 302ની કલમ દાખલ થાય અને હત્યાનો ગુનો નોંધવામાં આવે એવી માંગ લઈને banaskantha જિલ્લા પોલીસ સમક્ષ ઉપસ્થિત થયા છીએ. સામાન્ય રીતે છાપી પોલીસ જે સંબંધિત પોલીસ સ્ટેશન હોય એણે આવા સંજોગોમાં વધારે સતર્કતા રાખવાની જરૂર હતી અને એમની પાસે જે ગણગણાટ પહોંચ્યો, એમની પાસે જે માહિતી પહોંચી એમના સૂત્રોના હવાલેથી અને એમની પાસે જે સીસીટીવીનું ફૂટેજ પહોંચ્યું એના આધારે એમણે પોતે જ એક્સિડેન્ટલ ડેથનો ગુનો દાખલ કરીને પીએમ કરાવવાનું હતું, પણ પીએમ થયેલ નથી. તો આવા સંજોગોમાં ઘણીવાર મૃતદેહને આપણને ન ગમે તો પણ બહાર કાઢી એનું પોસ્ટમોર્ટમ કરાવવું પડતું હોય છે. એટલે આ બધી જ માગણીઓને લઈને આજે જિલ્લા પોલીસ વડા સમક્ષ આવ્યા છીએ. મુદ્દે આ એક્સિડેન્ટલ ડેથનો નહીં પણ હત્યાનો મામલો હોવાનું એ સૌ માહીવાસીઓને જણાય છે અને એટલા માટે એ રજૂઆત લઈને અમે આજે અહીં આવ્યા છીએ.
પોલીસે કોઈ શંકાસ્પદોની પૂછપરછ કરી છે એવું કંઈ જાણવા મળ્યું?
છાપી પોલીસે શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી છે, સીસીટીવીના ફૂટેજ મેળવ્યા છે. ગામમાં જે ગણગણાટ ઊભો થયો એમાંથી કેટલાક લોકોને પ્રાથમિક તપાસના ભાગરૂપે બોલાવ્યા પણ છે. પણ હું એવું માનું છું કે ઘટના બન્યાના 2-4 દિવસમાં જ લોકોમાં અને મીડિયામાં પણ એવો મેસેજ હતો કે આ મામલો જેટલો સમજીએ એટલો સરળ નથી, શંકાસ્પદ મોત છે, આ કદાચ એક્સિડેન્ટલ ડેથ ન હોઈ શકે. તો આપણે જાણીએ છીએ કે પોલીસ એ પાતાળમાંથી પણ ઘણીવાર આરોપીઓને ગોતી લાવવા માટે સક્ષમ હોય છે. તો આ પ્રકરણમાં હું માનું છું કે એમણે વધારે સતર્કતા દાખવી, એ એક્સિડેન્ટલ ડેથ હોય તો પણ પીએમ કરાવી લેવું જોઈતું હતું, પણ પીએમ હવે થશે એવી અમારી એસપી સમક્ષ માંગણી છે અને 302નો ગુનો દાખલ કરવામાં આવે એવી પણ માંગણી છે.
આ હતા કોંગ્રેસના vadgam ના ધારાસભ્ય jignesh mevani અને જેવી રીતે તેમના મત વિસ્તારના યુવાન એટલે કે માહી ગામના નિઝામુદ્દીન નાંદોલિયાનો જે મૃત્યુનો મામલો સામે આવ્યો છે તેમાં તેમણે આ મામલે પોસ્ટમોર્ટમ કરવામાં આવે અને જે કોઈ પણ આરોપીઓ છે તેમને આકરામાં આકરી સજા થાય ને જે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં જે ખરેખર અકસ્માત છે કે પછી આ હત્યા છે તેને લઈને જે ઘૂંટાતું રહસ્ય છે તે લોકો સમક્ષ આવે, તો તેમાં તેમણે છાપી પોલીસ સ્ટેશન તેમજ banaskantha જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવીને આ મામલે નિષ્પક્ષ અને તટસ્થ તપાસની માંગ કરી છે. હવે જોવાનું રહ્યું કે આ પ્રકારની તપાસ છે તે જિલ્લા પોલીસ વડા દ્વારા સોંપવામાં આવે છે. અને એક વાત એ પણ ખુલીને સામે આવી રહી છે કે થોડાક દિવસ અગાઉ જે banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના ટોકરિયા ગામમાં એક 11 વર્ષના બાળકનું અપહરણ બાદ હત્યાનો જે મામલો સામે આવ્યો હતો અને જે આ ઘટનાની હત્યાની કડી છે તે આ નિઝામુદ્દીન નાંદોલિયાના ઘટનાથી જોડાયેલી છે તે પ્રકારની વાત પણ આગેવાનો દ્વારા કરવામાં આવી રહી છે. જો આ મામલામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે તો મહત્વપૂર્ણ ખુલાસાઓ થઈ શકે છે અને આમાં ખરેખર જે આ ઘટનાને અંજામ આપનાર આરોપીઓ છે તેમની સામે કાર્યવાહી થઈ શકે છે. હવે જોવાનું રહ્યું પોલીસ દ્વારા આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા ક્રાઇમથી જોડાયેલા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરી Navajivan Newsના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.